વડોદરા ના હરણી તળાવમાં મોટા મહાદેવ પાસે હોળી ડૂબતા સો બાળકો અને બે શિક્ષિકાના થયા. સોળ બાળકો અને બે શિક્ષિકાના મોત થતા વડોદરા તંત્ર લાગ્યું કામે. બાળકોના મોતને લઈ તંત્રમાં દોડધામ અને એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે દોડી બચાવ કાર્ય શરૂ કર્યું. સેવ ઉસરણા વાળો બોર્ડ ચલાવતો હોય અને ચૌદની કેપીસીટી વાળા બોર્ડ પર સત્તાવીસ લોકોને ફરી જતા બોટ પલટી ખાતા પાણીમાં ડૂબી. સોળ બાળકોને બે શિક્ષિકા ડૂબી જતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવી પહોંચ્યા હરણી તળાવ અને સમગ્ર ઘટનાની મેળવી માહિતી. ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી દ્વારા સહાયની જાહેર જાહેર કરવામાં આવી. સનરાઈઝ સ્કૂલ સામે વાલીઓનો હોબાળો. સ્કૂલ દ્વારા વાલીઓને જાણ કર્યા વગર જ બાળકોને લઈ જવામાં આવ્યા. પ્રવાસે પ્રવાસે લઈ જતા તળાવમાં ડૂબી જતા થયા સોળ બાળકોના અને બે શિક્ષિકાઓના મોત. બાળકોના વાલીઓ દ્વારા સનરાઈઝ સ્કૂલની બિલ્ડિંગને ઘેરાવ કરતા હોબાળો મચી જવા પામ્યો. વાલીઓ દ્વારા સરકાર પાસે જવાબદાર વ્યક્તિઓ સામે કડકમાંથી કડક કાર્યવાહી કરવા કરાઈ હતી માંગ. હેન્ડી રાખની ટીમ ઘટના સ્થળે પહોંચી બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું. બાકી રહેલા લોકોને શોધખોળ શરૂ કરવામાં આવી. કોર્પોરેશન દ્વારા જાહેર મનોરંજન માટે શરૂ કરાયેલી મોટનાથ લેક ઝોનમાં બોટ પલટી જતા વીસમી વધુ શાળાના બાળકો અને શિક્ષકો બોટ પલટી જતાં અરાજકતા સર્જાઈ હતી. મેજર કોલની જાહેરાત બાદ ફાયર બ્રિગેડના જવાનો ઘટનાસ્થળે પહોંચી ગયા હતા અને બચાવ કાર્ય ચાલુ છે. હાલમાં પ્રાથમિક માહિતી મળી છે કે શિક્ષકો અને બાળકો સહિત સોળ લોકોના મોત થયા છે. વડોદરા શહેરના હરણી વિસ્તારના મોટનાથમાં કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવેલ લેક ઝોનમાં મોટો અકસ્માત સર્જાયો છે. વીસમી વધુ શાળાના બાળકો અને શિક્ષકોથી ભરેલી બોટ પલટી જતાં તંત્ર ભાંગી પડ્યું હતું. તળાવ પર લોકોના ટોળા એકઠા થયા હતા. ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને બચાવ કામગીરી હાથ ધરી હતી. જ્યારે આ ઘટનામાં બાળકો અને શિક્ષકો સહિત સોળ લોકોના મોત થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકોને હરણી મોટનાથ તળાવ ઝોનમાં લઈ જવાયા હતા. બાળકોને બોટમાં લઈ જવામાં આવી રહ્યા હતા ત્યારે હોડી પલટી ગઈ અને વીસમી વધુ બાળકો અને શિક્ષકો ડૂબી ગયા. તળાવમાં ડૂબી ગયેલા બાળકો અને શિક્ષકો માટે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
ત્યારે શિક્ષકો અને બાળકો સહિત કુલ મૃત્યુઆંક સોળ થયો છે. બીજી તરફ ઘટનાની માહિતી મળતા જ પરિવારના સભ્યો પણ લેક ઝોન અને સયાજી હોસ્પિટલ પહોંચ્યા હતા, જેમાં સોળ બાળકો અને બે શિક્ષિકાઓના મૃત થયા મૃત્યુ થયા હતા. જેમાં મૃત વિદ્યાર્થી નામ છે સકીના શેખ, વળતર શેઠ, આયત મંસૂરી, અયાન મોહમ્મદ ગાંધી, રેહાન ખલીફા, વિશ્વ નિઝામ જુહાબિયા, સુબેદાર આયેશા ખલીફા, નેન્સી માછલી, હેતવી શાહ, રોશની સુર્વે અને બે શિક્ષિકા જેમના મોત થયા છે તેમના નામ છે છાયા પટેલ, ફાલ્ગુની સુરતી. અને એનડીઆરએફની ટીમ દ્વારા બચાવ કાર્ય શરૂ કરવામાં આવેલ છે, જેમાં ત્રણ કલાક રીતે જવા છતાં અને બચાવ કાર્ય શરૂ હોવાથી અને લોકો અંદર છે કે નહીં તેની તપાસ ચલાવી રહી છે. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.
જે રીતના વડોદરાના કલેક્ટર અહીંયા આપ જોઈ શકો છો, અજય ગોવર જે છે તે જે સ્કૂલના સંચાલકો છે તેમની સાથે વાતચીત કરી રહ્યા છે.
બધું થઈને અઠ્યાવીસ જણ હતા બધા થઈને, બધા પચીસ થઈને અઠ્યાવીસ હતા. પચીસ સ્ટુડન્ટ હતા અને ત્રણ મેડમ હતા.
વડોદરાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર પણ છે, આપણે વાત કરવાનો પ્રયાસ પણ.
એક તો એક્સપાયર હતો, હું જ કાઢી લાવ્યો.
જેટલા બે મળ્યું છે, હવે બેમાં કરી લે.
છોકરાને આયા.
બધાને બે કર્યા છે.
મને
છોકરા,
મને બતાવો, હું મંતરની બા.
બતાવે, બતાવે, બતાવે. તમને બતાવે.
એ બાળકોને સામાન્ય કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે આ તમામ બાળકો અંદર બોટમાં સવાર હતા, પાણીમાં પડ્યા હતા અને તેમને કોઈ પણ પ્રકારની ઈજા ના થાય, તેમને કોઈ પણ પ્રકારનો ગભરાટ ના
.
અને લગભગ ઓગણત્રીસ જેટલા છોકરાઓ ડૂબી ગયા હતા. ત્યાર પછી સંસાગર બંધ થઈ ગયું છે. આટલા વર્ષો પછી આ જ ઇતિહાસનું પુનરાવર્તન થયું છે અને એમાંથી આપણા
પાછી આવી ગઈ,
લાઈફ જેકેટનું તો અત્યારે આશા રાખીએ કે બધા છોકરાઓ એમ
આમ આમ કર બેટા, તું આમ આમ કર.
વડોદરા શહેરના
આપણને ખબર પણ મરતા નથી એટલે
એક મિનિટ, પહેલા હું એને સૂચના આપું, સાંભળી લે.
હાજી હાજી,
મારે આ બાળકોના પેરેન્ટ્સનો મોબાઈલ નંબર જોઈએ.
આ રહ્યા સર.
કટ થઈને આવે.
પેલો પેલો hello, પેલો પેલો કટ થઈ જાય છે આમાં ફોટો, બરાબર?
I want complete mobile number.
નંબર નંબર
વોટ્સઅપ કરાવી દીધું છે.
હા, કરી દીધું છે. કોને કરાવ્યું?
સાહેબને જ કરાવી.
પણ મને જ અમને આપો તમે.
કેટલા વાગ્યા?
કામગીરી હાલ ચાલુ રહી છે.
એ જ કે છે, જો ઉપર કરાવે છે, એ કરાવે કરાવે કરાવે, એ ખેંચી લે, એ જ કીધું આ લોકોએ.
એવું કે standing committee chairman doctor Sheetal મિસ્ત્રીનું કહેવું છે કે છ જેટલા બાળકોના મૃતદેહ અત્યાર સુધી કાઢવામાં આવ્યા છે. લગભગ દસથી બાર જેટલા એવા બાળકો હતા જેમના પાસે લાઈફ જેકેટ નહોતા અને તેઓ હરણી તળાવના ઊંડા પાણીમાં ડૂબી ગયા.
બધા લોકો ના જશો જોડે. એ ભાઈ, ઓ મિત્ર, ઓ દોસ્ત, ઓ ભાઈબંધ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, સ્ટેશન અહીંયા છે, સ્ટેશન, સ્ટેશન અહીંયા છે. કેજી અને ગુજરાતી પ્રાઇમરી આવે છે, બરાબર છે. દિવ્યાબેન ક્યાં?
આજા આજા, આબાદી આદે.
આજે લેક ઝોન હરણી ખાતે જે દુર્ઘટના બની છે ખૂબ જ દુઃખદ છે અને નાના બાળકો અને એ પિકનિક પર આવ્યા, એમની મેડમ પણ એમના મેડમનું પણ મૃત્યુ થયું છે. તપાસ ચાલી રહી છે અને અંદર હજુ કેટલા બાળકો ફસાયા છે એ માટે પણ ફાયર બ્રિગેડ પણ એનું કામ કરી રહી છે અને અમુક છોકરાઓને હોસ્પિટલ લઈ ગયા છે, અમુકને પ્રાઇવેટમાં પણ લઈ ગયા છે અને આ કેવી રીતે થયું, શું થયું એનું તપાસનો વિષય છે, એ ચોક્કસપણે અમે કરીશું.
મોટનાથ તળાવ પર સ્કૂલના છોકરાઓ કોઈક બોટિંગ કરવા આવેલ હતા, એમાં બોટ કંઈક ઉલટી પડતા છોકરાઓ ડૂબી ગયા છે તેવા સમાચાર મળતા વડોદરા ફાયર બ્રિગેડનો સ્ટાફ તાત્કાલિક રેસ્ક્યુ પર રેસ્ક્યુની કામગીરીમાં લાગી ગયેલ છે. આઠેક છોકરાઓને કાઢી હોસ્પિટલાઇઝ કરી દીધા છે. હાલમાં આગળ બીજા કોઈક મિસિંગ હોય તેની સર્વે ચાલી રહ્યો છે. બીજી એ આગળની એ આગળની બધી ઇન્વેસ્ટિગેશન આપને કહું. કુલ સાત એક જેવા બાળકોને કાઢી લીધા છે અને એને એક મેડમ છે.
कि क्या आंकड़ा है, किस प्रकार का रेस्क्यू ऑपरेशन चल रहा है अभी?
अभी फायर ब्रिगेड एन डी आर एफ की टीम भी आ गई है और रेस्क्यू ऑपरेशन चल रहा है। पुलिस और प्रशासन काम कर रहा है, लेकिन जो निगलिजेंसी की वजह से हुआ है, कॉन्ट्रैक्टर की निगलिजेंसी थी, ओवरलोड बच्चों को भरा गया, लाइफ जैकेट भी नहीं थी। ये बड़ौदा शहर के लिए दूसरी बार ऐसा हादसा हुआ है। पहले सुसागर तालाब में भी हुआ था, ये दूसरी बार है। जो भी कसूरवार हो गए उसके ऊपर स्ट्रिक्ट एक्शन लिए जाएंगे। सरकार में विधायक है, सरकार में बोलेंगे और जो भी कसूरवार है उसके ऊपर लीगल एक्शन लेंगे।
स्कूल के संचालकों में भी बहुत बड़ा प्रश्न उठ रहा है, जिस प्रकार बोट में बिठाया गया सत्ताईस लोगों को।
स्कूल के संचालकों को ये बोट वाले की जिम्मेदारी कि इतने ही लोगों को बिठाना, कॉन्ट्रैक्ट में भी कॉरपोरेशन ने बोला होता है कि भी इतनी फैसिलिटी देने की, इतने तरवैया साथ में रखने के जो उसको स्विमिंग आती हो। यहाँ तो दो टीचर भी एक्सपायर्ड हुई है।
गिर गई।
પછી પછી શું થયેલું?
फिर है ना कुछ जन है ना नीचे चले गए ने, मैं एकला था ने ने कुछ जन ऊपर आके बोट पकड़ ली ने, हम ऊपर बोट के ऊपर गए ने, पाइप आई ने, हम पाइप पकड़ पाइप पकड़ के ऊपर आ गए।
कितने बच्चे बिठाए थे अंदर बेटा?
तीस।
तीस बच्चे बिठाए।
और टीचर्स कितने थे?
तीन।
तीन टीचर्स थे। और जैकेट्स પહેરાયું હતું?
जैकेट पहनाया था? नहीं पहना।
આમાં
क्या अपडेट कि कितने लोगों का डेथ के नंबर आया है और किस प्रकार की रेस्क्यू की कामगिरी चल रही है?
नहीं, हॉस्पिटल में ले गए हैं। रेस्क्यू अभी भी एन डी आर एफ की टीम आ गई है और हॉस्पिटल में जो है कितने लोग बचे, कितने एक्सपायर्ड हुए, वो पूरा आंक नहीं आया है। लेकिन अंदर पहले तो क्लियर ये कर रहे हैं, बच्चे जितने थे उनमें से जितने निकल गए हैं, जिसको बाहर निकाला, अभी कोई बचा तो अंदर है तो नहीं है, तो वो काम कर रहे हैं एन डी आर एफ की टीम।
तो रेस्क्यू
हॉस्पिटल के प्रशासन से कुछ बात हुई है, कितने बच्चे ले गए क्या?
नहीं, अलग अलग हॉस्पिटल में ले गए हैं। सयाजी हॉस्पिटल में भी ले गए और जानवी हॉस्पिटल में भी ले गए हैं। और करीब शायद जानवी हॉस्पिटल में नौ है और सयाजी हॉस्पिटल में पाँच या छः लोगों को ले गए।
बोट जिस तरह देखिए चौदह लोग की कैपेसिटी है, उसके सामने सत्ताईस को बिठाना और लाइफ जैकेट भी ना होना, कितनी बड़ी बेदरकारी।
नहीं, बिल्कुल हम समझ सकते हैं कि ये जो भी दुर्घटना हुई है बहुत दुखदायक घटना है। जो प्रिकॉशन का ध्यान रखना चाहिए वो बिल्कुल रखना ही है। नहीं हुआ है उसके लिए कार्यवाही बिल्कुल कड़क होगी।
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ વાત કરી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. જી સર, કેટલા લોકો હતા?
આમાં જો પ્રાથમિક માહિતી છે કે ત્રેવીસ બાળકો હતા અને ચાર ટીચર હતા. સનરાઈઝ સ્કૂલ જો આજવા રોડ ઉપર આવે છે અને આમાંથી લગભગ જો જો અભી ઇન્ફોર્મેશન, પ્રાથમિક ઇન્ફોર્મેશન છે કે અગિયાર જેટલા લોકો જો સેફટી આપના જો બેગ પહેના હતા જો એનાથી બહાર આવી ગયા છે. ઓર લગભગ ટોટલ જો એ કરીબ અલગ અલગ હોસ્પિટલો જો ત્યાં આજુબાજુ છે ત્યાં સાત જેટલા લોકોને મોકલવામાં આવેલા છે. બાકી હજુ પણ જો એ આપના છે કે સાત જેટલા લોકો હજુ પણ પાણીમાં છે, જેના માટે પ્રયાસો ચાલુ છે. પરંતુ બધા જો અલગ અલગ હોસ્પિટલો બી જો આજુબાજુના હોસ્પિટલો અત્યારે એસએસજી કાફી દૂર થઈ જાય છે તો બાજુના હોસ્પિટલોમાં બી છે અને આગળના કાર્યવાહી આપ જોઈ શકો છો, જો તરવૈયાઓ ચાલુ છે. પાણીના નીચે થોડા સા ડ્રેજિંગ થઈ તો કીચડ બી છે જો એ, જેથી થોડા સા અંદર તકલીફ પડી રહી છે, લેકિન આગળના કામ પૂરું ચાલુ છે.
સાહેબ, કેટલા કેઝ્યુઅલ?
એ કુછ કહી શકાય નહીં. અત્યારે બધા મેડિકલ સુપરવિઝનમાં છે, ડૉક્ટરના સુપરવિઝનમાં આ લોકો પૂરા પ્રયાસ કરી રહ્યા છે.
બે કેઝ્યુઅલિટીની વાત છે.
આ પૂરો ડૉક્ટરો પ્રયાસ કરી રહ્યા છે અત્યારે. જો
અને ટોટલ કેટલા હતા? કેમ કે આંકડો હજુ નથી મળી રહ્યો સર, કેટલા બાળકો હતા એવું કંઈ?
ટોટલ કુલ ત્રેવીસ બાળકો, ચાર ટીચર, એવા જો જો ટીચર્સ આવ્યા છે, બે ટીચરો છે જેનાથી જાણવા મળેલ છે સત્તાવીસમાં ત્રેવીસ બાળકો, ચાર ટીચર હતા ટોટલ.
ધન્યવાદ. સમગ્ર ઘટના છે.
ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો લેકઝોન ખાતે પિકનિક પર આવ્યા હતા. બોટિંગ કરવા માટે બાળકો બોટમાં ચડ્યા અને બાળકો છે ખેલકૂદ કરતા હોય, એક બાજુ વજન વધી ગયું, એના લીધે બોટ ઇમ્બેલેન્સ થઈ એવું પ્રાથમિક પૂછતાછમાં માલુમ પડેલ છે. તમામ બાળકોને લાઈફ જેકેટ પહેરવામાં આવ્યા હતા, છતાં બોટ જ્યારે ઊંધી પડી જાય એટલે બોટની જે એજ હોય એમાંથી બાળકો છટકી ના શકે. નાના બાળકો હોય, ત્રણ ચાર મિનિટ ઓક્સિજન ન મળે તો એમની મુવમેન્ટ બંધ થઈ જાય અને ગંભીર પ્રકારનો બનાવ છે. કેટલા બાળકોની સંખ્યા છે હજુ જાણી શકાયું નથી, પણ પાંચથી છ બોડી અંદરથી કાઢવામાં આવી છે અને હજુ આપણે કહેવાય કે શોધખોળ ચાલુ છે. ફાયર બ્રિગેડના જવાનો, ફાયર બ્રિગેડની ટીમો અને ડ્રાઈવરો અહીંયા કામે લાગ્યા છે. તમામ બાળકો લાઈફ જેકેટ પહેર્યા તેવું કોન્ટ્રાક્ટરનું કહેવું છે. બોડી નીકળી છે એમાં પણ લાઈફ જેકેટ દેખાય છે, પરંતુ સ્થળ પર તરવૈયા રાખવા પડે કે આવું કોઈ બનાવ બને તો તાત્કાલિક આ બાળકોનું રેસ્ક્યુ કરી શકાય એવું હોય એવું લાગતું નથી. અત્યારે ફાયર બ્રિગેડની ટીમ, એસએસજી હોસ્પિટલની ટીમ, કલેક્ટર, કોર્પોરેશન તંત્ર અત્યારે હાઈ એલર્ટ પર મૂક્યું છે. મહેનત કરી બાળકોની બોડી નીકળે, ઈશ્વરને પ્રાર્થના કરીએ કે બાળકો હેમખેમ બહાર નીકળે. પરંતુ મેં કીધું એમ કે જે ડ્રાઉનિંગના કેસ હોય છે એ ખરેખર ખૂબ ગંભીર પ્રકારના હોય છે. ત્રણ ચાર મિનિટનો મામલો હોય, ત્રણ ચાર મિનિટમાં જો એમને રેસ્ક્યુ ના કરાય તો જાનહાનિનો મોટો ભય હોય છે.
સાહેબ, ગંભીર પ્રકારનો ગુનો છે, કઈ તંત્ર દ્વારા કઈ કાર્યવાહી કરવામાં આવશે?
ખૂબ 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 દુઃખદ બનાવ છે. આ બાબતમાં પોલીસ ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશન જે કોઈ એક્શન લેવાના હશે, કારણ કે જ્યારે બાળકો પિકનિક માટે આવ્યા હોય ને નિષ્કાળજી રાખવામાં આવી હોય કોન્ટ્રાક્ટર દ્વારા, તો ખૂબ ગંભીર બેદરકારી કહેવાય. આમાં કોઈને બક્ષવામાં નહીં આવે.
માયા પીરો.
લગભગ સાડા ચારની આસપાસ પાણીગેટ પાસે કોઈ ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો અહીંયા પિકનિક પર આવ્યા હતા. લેક ઝોન છે, પર્યટન સ્થળ છે, બાળકો અને ટીચરો બધા અહીંયા પિકનિક માટે આવ્યા હતા. બોટમાં વધુ સંખ્યામાં બાળકો બેસાડવાથી બોટનું બેલેન્સ જતું રહ્યું. બાળકોએ લાઈફ જેકેટ પહેર્યા હતા, પરંતુ બોટ પલટી મારી જાય, બાળકો બહાર છટકી ન શકે જેમને તરતા ના આવડતું હોય. અને ડ્રાઉનિંગના કેસમાં બેથી ત્રણ મિનિટ સુધી પણ ઓક્સિજન ન મળે તો બાળકોની મુવમેન્ટ બંધ થઈ જતી હોય છે અને એમાં મૃત્યુનું પ્રમાણ પણ વધારે હોય છે. આ ખૂબ દુઃખદ બનાવ છે. બધાએ લાઈફ જેકેટ પહેર્યા, પરંતુ જે લાઈફગાર્ડ હોવા જોઈએ, તરવૈયા હોવા જોઈએ જગ્યા પર, એ નહીં હોય એવું માનવું છે. કેટલા બાળકો હતા એ પણ જાણી શકાયું નથી, કારણ કે બુકિંગ એજન્ટ પણ ગાયબ છે. અને જે પ્રમાણેનો ગંભીર બનાવ છે આમાં કોઈને બક્ષવામાં ના આવે. પૂરેપૂરો તલસ્પર્શી તપાસ કરી પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અને કોર્પોરેશન દ્વારા જે કોઈ એક્શન લેવાના હશે એ લેવામાં આવશે.
એસએસજી હોસ્પિટલને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યું છે. ત્યાં તમામ ડૉક્ટરોની ટીમ તૈનાત છે. અહીંયા ફાયર બ્રિગેડ, એકસો આઠની એમ્બ્યુલન્સો, તમામ લોકોને મેસેજ આપી અને હાઈ એલર્ટ પર રાખી અને તમામ ઇમરજન્સી પહોંચી વળવા માટે તંત્ર સજ્જ છે. પરંતુ મેં કીધું એમ કે ડ્રાઉનિંગના બનાવ ખૂબ ડેન્જરસ હોય છે. બેથી ત્રણ મિનિટમાં માણસની જાન જતી હોય છે અને ખૂબ દુઃખદ બનાવ છે અને તલસ્પર્શી અભ્યાસ કરી અને કોઈને બક્ષવામાં નહીં આવે. સો ટકા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. એક્ઝેક્ટ અંદાજ મળવો મુશ્કેલ છે, પણ છ એક જેટલી બોડી રેસ્ક્યુ કરવામાં આવી છે. પંદરથી પચીસ બાળકો હોવાની શક્યતાઓ છે.
શું કાર્યવાહી થશે? બાઇટ ચાલે છે, બાઇટ.
મેં કીધું એમ કે અત્યારે પ્રાથમિકતા તો બાળકોની રેસ્ક્યુ કરવાનો, બાળકોને ડેડ બોડી કાઢવાની છે અને એ કર્યા પછી આપણને ખબર પડશે કે શું જાનહાની થઈ છે, શું પ્રકારનું નુકસાન થયું છે, શું નિષ્કાળજી રાખવામાં આવી છે. આ તમામ તપાસ કરી અને આને બક્ષવામાં નહીં આવે.
मैम, क्या प्राथमिक क्या विगत मिली है, कितने लोगों की डेथ का कंफर्मेशन मिला है?
आज लेक जोन में जो दुखद घटना बनी है उसमें लगभग छब्बीस से सत्ताईस बच्चे थे एक बोट में और लगभग अभी तक के जो आंकड़े आ रहे हैं वो कुछ चौदह जैसे आ रहे हैं जो कि जिनकी मृत्यु हुई है और लगभग तीन से चार टीचर थे। अभी पूरा ऑफिशियली जो नंबर है वो हमारे पास अभी भी नहीं आया क्योंकि अभी भी हॉस्पिटल पहुंचाया है। एक आधो दो जन को अभी भी हम लोग ढूंढने का पूरा प्रयास चालू है। फायर ब्रिगेड की टीम भी यहाँ पे कब से खड़ी है और यही भगवान से इच्छा रखते हैं कि बच्चे सही कुशल बाहर निकले।
मैम, कितने लोग थे, क्या इन्फॉर्मेशन मिली है और कितने लोगों को बचाया गया है?
मैंने कहा ऐसे कुछ सत्ताईस जैसा आंकड़ा बोल रहे हैं। सत्ताईस में से लगभग चौदह जैसे की मृत्यु हुई है, ऐसी बात हमको हॉस्पिटल से पता चली है। वो भी ऑफिशियल मैं नंबर नहीं बोल सकती उसका, पर ऐसा कुछ नंबर आया है हमारे पास। अ, अभी और कितने अंदर फंसे हैं, सत्ताईस ही थे कि ज़्यादा थे वो भी पता नहीं, कम भी हो सकते हैं, तो वो अभी ढूंढ रहे हैं बच्चों को। हम तो यही चाहते हैं कि भगवान बचा ले इसे बच्चों को।
चौदह की कैपेसिटी है, उसके सामने सत्ताईस लोगों को बिठाना कितना भी।
अभी कितने बिठाए थे सही में और क्या किया था, किस तरह से उन्होंने ये किया था, क्योंकि अलग अलग स्टैंडर्ड के बच्चे, कुछ ऐसे भी पता चला है कि तीन चार अलग अलग स्टैंडर्ड के बच्चे थे, तो किस तरह से उन्होंने क्या बिठाया, क्यों बिठाया, ये सब पूरा है, ये इन्वेस्टिगेशन का विषय है। और अगर ये गलत किया है तो उसकी सज़ा तो जो जिसने किया है, जिस तरह से ये मैनेज हुआ है उसको मिले।